નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ માટે આયુષ્યમાન G કેટેગરીનું કાર્ડ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આ કાર્ડ કેવી રીતે બનાવવું, કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની સંપૂર્ણ વિગતો આપણે આ વિડીયોમાં જોઈશું. જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ, એચઆરપીએન નંબર અને પેન્શનરો માટે ટ્રેઝરી ઓફિસનો દાખલો અને સરકારી કર્મચારીઓ માટે કચેરીના વડાનો નિયત નમૂનાનો દાખલો જોઈશે. મિત્રો, સરકારી કર્મચારી બે રીતે જી કાર્ડ બનાવી શકે છે, એક ઓનલાઈન ઘેર બેઠે જાતે અને બીજો સીએસસી પીએચસીના ઓપરેટર દ્વારા પણ તે બનાવી શકે છે. મિત્રો, જી કેટેગરીનું કાર્ડ ઓનલાઈન બનાવવા માટે તમારે કર્મયોગી પોર્ટલ પર આધાર કાર્ડ અને ફેમિલી ડિટેલની માહિતી ફરજિયાત અપલોડ કરેલી હોવી જોઈએ. તો મિત્રો, કર્મયોગી પોર્ટલમાં આધાર કાર્ડ અને ફેમિલી ડિટેલ કઈ રીતે અપડેટ કરવી તે આપણે પહેલાં જોઈએ. સૌપ્રથમ મિત્રો, કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને તેમાં કર્મયોગી પોર્ટલ લખશો એટલે સૌપ્રથમ જે વેબસાઇટ આવે તેના પર ક્લિક કરો. ક્લિક કરશો એટલે આ રીતનું એક નવું પેજ ઓપન થશે. તેમાં એચઆરપીએન નંબર અને પાસવર્ડ એન્ટર કરો. ત્યારબાદ બાજુમાં આપેલ કેપ્ચા એન્ટર કરો. એના પછી ઓટીપી પર ક્લિક કરી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તો મિત્રો, તમારો જે મોબાઈલ નંબર છે તેના પર એક મેસેજ ઓટીપી સેન્ડ થશે. જે ઓટીપી આવેલો છે તેને એન્ટર ઓટીપીમાં નાખો. ત્યારબાદ લોગિન પર ક્લિક કરો. લોગિન પર ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થશે. આ પેજમાં તમારી સંપૂર્ણ માહિતી જોવા મળશે. તેમાં my profile પર ક્લિક કરો. My profile પર ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થશે. આ પેજમાં તમામ ડેટા આપેલા છે, પર્સનલ ડેટા છે, ઓફિશિયલ ડેટા. એમાં આઈડી નંબર પર ક્લિક કરો. ત્યાં સિલેક્ટ ડોક્યુમેન્ટ ટાઈપમાં આધાર કાર્ડ સિલેક્ટ કરો. ત્યારબાદ આઈડી નંબર એન્ટર કરો. એના પછી add to list, save to next કરો એટલે તમારો આધાર કાર્ડનો ડેટા નીચે જોવા મળશે. ત્યારબાદ ફેમિલી મેમ્બર એડ કરવા માટે ફેમિલી મેમ્બર પર ક્લિક કરી અને તમારા જે ફેમિલી મેમ્બરો હોય તેની સંપૂર્ણ વિગતો ભરી અને એડ ટુ લિસ્ટ અને સેવ ટુ નેક્સ્ટ કરશો એટલે તમારા ફેમિલીની સંપૂર્ણ વિગતો નીચે જોવા મળશે. તો મિત્રો, આ રીતે તમારા કર્મયોગીમાં ફેમિલીની જે વિગતો છે તે તમે એડ કરી શકો છો. મિત્રો, કર્મયોગી પોર્ટલ પર તમામ ફેમિલી ડિટેલ અને આધાર નંબર અપડેટ કર્યા બાદ આ જે વેબસાઇટ છે beneficiaryNHM.gov.in, એના પર આવી જવાનું. આના પર આવશો એટલે આ રીતનું એક ઇન્ટરફેસ હશે. તેમાં બેનિફિશરી પર ક્લિક કરી કેપ્ચા એન્ટર કરવાના. ત્યારબાદ તમારો જે મોબાઈલ નંબર કર્મયોગીમાં છે, આધાર કાર્ડમાં છે તે એન્ટર કરી અને વેરીફાઈ પર ક્લિક કરો. વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારા જે મોબાઈલ નંબર છે નાખેલો એના પર ઓટીપી આવશે. જે ઓટીપી આવે તેને એન્ટર કરો. ત્યારબાદ કેપ્ચા નાખી અને લોગિન પર ક્લિક કરો. લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. સૌપ્રથમ તેમાં સ્કીમ સિલેક્ટ કરો, પીએમજેવાય. પીએમજેવાય સિલેક્ટ કર્યા બાદ ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરો. એના પછી સબ સ્કીમમાં પેન્શનર અને રેગ્યુલર એમ્પ્લોય એવું લખેલું હશે, તો તેમાંથી રેગ્યુલર એમ્પ્લોય સિલેક્ટ કરો. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો. મિત્રો, તમારો જે ડિસ્ટ્રિક્ટ હોય તે તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. એના પછી સર્ચ બાય ઓપ્શનમાં તમે સિલેક્ટ કરશો એટલે એચઆરપીએન નંબર સિલેક્ટ કરવાનો. ત્યારબાદ એચઆરપીએન નંબર નાખવાનો. એચઆરપીએન નંબર નાખ્યા બાદ બાજુમાં જે કેપ્ચા આપેલો છે તે કેપ્ચા એન્ટર કરો. કેપ્ચા એન્ટર કરશો ત્યારબાદ સર્ચ બટન પર સર્ચ પર ક્લિક કરી અને જેવું ક્લિક કરશો એટલે તમારી જે ફેમિલી ડિટેલ છે તે શો થશે. તમે જે કર્મયોગીમાં જે માહિતી નાખેલી છે ફેમિલી મેમ્બરોની તે તમામ અહીં શો થશે. એમાં તમારા નામની સામે ક્લિક કરશો એટલે ત્યાં ઈ કેવાયસી હશે, તેના પર ક્લિક કરો. ક્લિક કરશો એટલે આ રીતનું ઈ કેવાયસી માટે તમારો જે આધાર નંબર છે તે વેરીફાઈ કરવાનું કહેશે. વેરીફાઈ પર ક્લિક કરો. જેવું મિત્રો વેરીફાઈ પર ક્લિક કરશો એટલે આ રીતનો એક મેસેજ શો થશે. તેના ચેકબોક્સ પર ઓકે કરી અને અલાઉ આપો. ત્યારબાદ આધાર ઓટીપી અને બેનિફિશરી આ આધાર ઓટીપી, આ બંને ઓટીપી નાખી અને તમે ઓથેન્ટિકેશન પર ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં મિત્રો તમારા ફેમિલીની તમામ વિગતો શો થશે, તમારી પોતાની અને તમારી ફેમિલી જે મેમ્બર છે તે તમામની. તો નીચે ત્યાં ઈ કેવાયસી ઓપ્શન આપેલા છે, તો એમાં આધાર ઓટીપી પર આપણે ક્લિક કરીશું. જેવું આધાર ઓટીપી પર ક્લિક કરશું એટલે નીચે આધાર નંબર અને વેરીફાઈ એવું લખેલું આવશે. વેરીફાઈ પર ક્લિક કરશું એટલે આ રીતનો એક પાછો મેસેજ શો થશે. તેના પર ચેકબોક્સ પર ક્લિક કરી અને અલાઉ આપો. અલાઉ આપ્યા બાદ તમારા મોબાઈલ પર બે ઓટીપી આવશે, તે એન્ટર કર્યા બાદ આવું એક નવું પેજ ઓપન થશે. અહીં મિત્રો તમારો મેચિંગ સ્કોર અને ફોટોગ્રાફી એવું લખેલું છે. તેમાં તમે ફોટોગ્રાફી પર ક્લિક કરશો એટલે તમે તમારો લાઈવ ફોટો ત્યાં પાડી શકશો અને અપલોડ કરી શકશો. આ રીતનો ફોટો અપલોડ કર્યા બાદ નીચેની જે વિગતો છે તે તમારે ફિલઅપ કરવાની રહેશે. વિગતોમાં તમારું એડ્રેસ છે, પછી તમારો મોબાઈલ નંબર અને આપણને જે વડા અધિકારીનું જે કચેરીનું જે પ્રમાણપત્ર લેવાનું હતું તે અપલોડ કરવાનું રહેશે. અપલોડ કર્યા બાદ સબમિટ પર ક્લિક કરશો એટલે આ રીતનો એક મેસેજ શો થશે.
ત્યારબાદ મિત્રો, તમે ડેશબોર્ડ પર જોશો તો તમારી નામની સામે ઈ કેવાયસી સ્ટેટસ વેરીફાઈડ અને કાર્ડ સ્ટેટસ પેન્ડિંગ બતાવે છે, કારણ કે મિત્રો, કાર્ડ બનતા 2-3 દિવસ લાગે છે. તમે અઠવાડિયા પછી ત્યાં જોશો તો કાર્ડ સ્ટેટસ છે એ એપ્રુવલ બતાવશે અને તેની બાજુમાં ડાઉનલોડનું નિશાન પણ આવી ગયું હશે. તેના પર ક્લિક કરી અને તમે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં આધાર કાર્ડનો ઓટીપી તમારા મોબાઈલ પર આવશે. તે ઓટીપી એન્ટર કરી અને ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે આ રીતે એક મેસેજ શો થશે, "Ayushman card has been downloaded successful." તો મિત્રો, આ રીતે તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરેલ આયુષ્યમાન કાર્ડ તમે મિત્રો અહીં જોઈ શકો છો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રોને શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી આ ચેનલ પર તમને જે અવનવા વિડીયો આવે છે તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you.